Hello guys, good morning. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો છેલ્લા અઠવાડિયાથી બાબુ પોચા ખાતી હતી, તો આજે નાસ્તામાં બાબુ પોચા ખાવાની ઈચ્છા નથી અને બીજી કઈ વસ્તુ ઓછી ભાવે છે, પણ આજ તો આપણે ખાખરા ખાઈ લેવું. પણ વિચારું છું આજે આપણે નવું ફ્રૂટ લઈ આવશું, એટલે કાલ સવારમાંથી છે ને બીજું ફ્રૂટ ખાવાનું શરૂ કરી દેવું.
Hey guys, good morning. તો સવાર સવારમાં આપણે ઉઠી ગયા છે અને સવાર સવારમાં એમેઝોનમાંથી પાર્સલ આવી ગયું છે અને આપણે અનબોક્સિંગ એ કરી દીધું છે. તો બધા કેમેરાના સ્ટ્રેપ મગાવ્યા છે. તમને લોકોને ખ્યાલ નહીં આવે જશે તો તમને બતાવું નહીં. તો આજના દિવસમાં ટ્રાય કરીશ કે આનો ઉપયોગ શું છે એ બતાવીશ તમને. તો કાંઈ વાંધો નહીં, પાર્સલ તો ખોલી નાખ્યું છે, હવે નાસ્તો કરી લઈએ. જો ભાઈ, આજે નાસ્તામાં રોજની જેમ છે ને અમારે ખાવાના છે ખાખરા અને ચા.
તો વાગ્યા છે 11 અને રસોઈ કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો ટિંડોરા બટેકાનું શાક કરવાનું છે, દાળ ભાત કરવાના છે અને રોટલી કરવાની છે. અને આજ તો દાળ ભાત કે કાંઈ નથી મૂકેલું, તો પહેલા વિચારું છું દાળ ભાત મૂકીને શાક વઘારી પછી લોટ બાંધી નાખું. અને હમણાં મારા બેનનો કેટલા ટાઈમથી ફોન નહોતો આવ્યો, તો આજે એનો ફોન આવ્યો ને આપણે વાત કરી અને આજે વ્યૂ હારે વાત કરી. બાકી વ્યૂ હારે એટલી બધી વાત ન થાય. તો વ્યૂ એક જ એવી માણસ છે જેને હારે છે ને મારે કોરિયન ડ્રામાની વાત થાય, કારણ કે વ્યૂ તે મારી જેમ કોરિયન ડ્રામા જોવાની બહુ શોખીન છે. એ તો મારા કરતાંય ડબલ શોખીન છે, એના કરતા હું અડધી જ શોખીન છું. તો એની હારે કોરિયન ડ્રામાની વાત થઈને તો મજા આવી ગઈ, કારણ કે સેમ ઇન્ટરેસ્ટની વાત કોઈ હારે થાય ને તો મજા આવે, પણ કોઈ જોતું નથી, એટલે મારે આ ઇન્ટરેસ્ટની વાત કોઈ હારે થાય નહીં એટલી બધી. તો જો દાળ ભાત આપણે કુકરમાં મૂકી દીધા છે અને ટિંડોરા બટેકાનું શાક આ બાજુ ચડે છે અને આપણો લોટય બંધાઈ ગયો છે. અને આજે જો મેં ઉપરથી નીરવને કીધું તું એરપોર્ટ મને દે, કારણ કે કેટલા દિવસથી છે ને મારા મમ્મીને એની હારે વાત જ નહોતી કરી. હમણાં 2-3 દિવસ પહેલા કરી હતી, પણ 2-5 મિનિટ વાત કરીને કાપી નાખી હતી. તો મેં કીધું હાલો આજે વાત કરી નાખી, તો 15-20 મિનિટની આપણે વાત કરી લીધી છે. ફાઇનલી અમે મુંબઈ પછી મહારાષ્ટ્ર ફરીને આવ્યા અને પછી સુરત ગયા હતા ને, તો એના પછી આજે હરખી વાત મારી મમ્મી હારે કરી. તો મમ્મીને એની હારે વાત કરીને એટલે એકદમ આમ ફ્રેશ ફીલ થઈ જાય, બધો છે ને ભાર આપણો મનનો ઉતરી જાય. અને આજે છે ને અગિયારસ છે, તો મારા મમ્મી અને બેનને ફોન કર્યો ને તો એને એવું કીધું કે અગિયારસના દિવસે છે ને ભાત છે ને ન કરાય, પણ અમે ઓલરેડી દાળ ભાત મૂકી દીધા હતા, કારણ કે મમ્મીની કહી ગયા હતા કે દાળ ભાત કરજો, એટલે મેં કીધું હવે કીધું છે તો કરી નાખું. પણ હવે આગળથી ધ્યાન રાખશું, અગિયારસ હશે ને ત્યારે આપણે ભાત નહીં બનાવીએ. અને રસોઈ કરતી હતી ને ત્યારે પાછો વરસાદ આવ્યો હતો, એટલે કપડાં જો આપણે લઈને અત્યારે એમનેમ ખુરશી ઉપર નાખી દીધા છે. અને હવે મને લાગે છે પાછો વરસાદ છે એની વયો ગયો છે, તો સારું થયું, નહીતર હું કપડાં છે ને છાયામાં નાખત પછી પાછા ઓલી દોરીએ નાખવા પડે. તો હવે ડાયરેક્ટ આપણે કપડાં છે ને મેન દોરીએ જ નાખી દઈએ. તો આટલા કપડાં છે ને ઓલરેડી બધા હુકાઈ ગયા છે અને આટલા કપડાં છે ને એ જ આપણે બહાર હુકવવાના છે, તો આટલા કપડાં હુકવી દઈએ. અને મમ્મીને એ છે ને અત્યારે બહાર ગયા છે અને નીરવને છે ને ટિંડોરા બટેકાનું શાક છે ને મમ્મીના હાથનું વધારે ભાવે, તો મમ્મી મને કહીને ગયા છે કે આ રીતે તું શાક બનાવજે એટલે મારા જેવું બની જાય. તો આપણે જો આજ મમ્મીના સ્ટાઇલનું ટિંડોરા બટેકાનું શાક બનાવી છે. તો જમવા બેસી ગયા છે, શાક રોટલી લીધી છે નીરવ, એને જો દાળ ભાત ને બધી વસ્તુ લઈ લીધી છે. નીરવ, શાક તને ભાવે એવું થયું છે કે નહીં?
મસ્ત.
કડકડું એ લોકોને ભાવે, એટલે જો આજ કડકડું કરવાની ટ્રાય કરી છે, થયું હોય એવું સાચું.
કડકડું બળેલું મસ્ત.
અને નીરવે જો હારો હાર દાળ ભાત લીધા છે, એવી રીતે કઈ રીતે ખા? પેલા શાક રોટલી ખાઈ લેવાય પછી દાળ ભાત ખવાય.
ચણાનું શાક હોય, ભાવે શાક હોય ને, હારે હું દાળ ભાત લઉં.
ઓકે, વાંધો નહીં. અને મમ્મીને આજે અગિયારસ છે ને મમ્મી? પણ એક ટાણું હોય એટલે બપોર જમશે ને રાતે ફરાળ કરશે ને કાં તો નહીં જમે.
તો ઝૂલા ઉપર આપણે જો લેપટોપ લઈને આવી ગયા છે અને થોડું ઘણું જે બી કામ કંઈ કરવું છે તો એ જો મસ્ત મજાનું બેઠા બેઠા અત્યારે કરીએ છીએ થોડું ઘણું કામ. જો અત્યારે વેજીટેબલનું છે ને કટિંગ ચાલે છે. અને મેડમ, આજે જે બનવાનું છે તમારું બી ફેવરિટ છે ને મારું બી ફેવરિટ છે. લોકોને કહી દો શું બનાવવાના છો.
સાબુદાણાની ખીચડી બનાવવાની છે. આજ કેટલા ટાઈમ પછી સાબુદાણાની ખીચડી બનાવી છે અમે.
કારણ કે મમ્મી અમારા અગિયારસ રહ્યા છે, એટલે મમ્મીની જે ખીચડી બનાવવાની છે ને એમાં અમે બે ફાવી ગયા છીએ, એટલે બધાની ખીચડી બનાવી નાખવાની છે કા?
અમારે ત્રણની ખીચડી છે ને પપ્પાનું શાક ને ભાત.
ઓકે, પપ્પાનું શું શાક છે?
તુરિયાનું શાક છે.
ઓકે, તુરિયાનું શાક ભાખરીને અમે ત્રણેય ખાશું સાબુદાણાની ખીચડી. બનાવો બનાવો, આ તો ભૂખ લાગી, આ તો રોંઢે નાસ્તો નથી કર્યો જાડુ.
મને બહુ એટલે બહુ ભૂખ લાગી છે. મને ખારેક ખાવાની બહુ ઈચ્છા થઈ પણ મારા ઘર ખારેક કઈ નથી, તો નીરવ કહું ખારેક કેવું લે દે ને. અને મને ઘરની બહાર જવાનો બહુ કંટાળો આવે.
એટલે ખારેક એટલે ખલેલા કહેશો કે પછી ઓલી
હા, ખલેલા અને સફરજન બે વસ્તુ લાવીશ. હવે બહાર જાઉં તો લેતા આવશું, નહીતર હવે કાલે જો.
એમને નકર ખારેક તો ઓલી કે ને સુકેલા, શું કહેવાય ઓલા
હા, એને ખારેક કે કા સુકેલી હોય ને આજ ખારેક સુકાઈ, ખજૂર સુકાઈ જાય એટલે એને ખારેક.
ખજૂર જ હોય ને ખજૂર, એટલે હું ઈ ખારેક સમજ્યો.
ના ના, એવી ખારેક નહીં, ઓલી ખલેલા.
ખલેલા કાંઈ વાંધો નહીં, લઈ આવશો બીજું હું. તો જાડુ એ મને જો બટેકા લેવા મોકલ્યો છે અને ફાઇનલી આપણે મીડિયમ સાઈઝનું બટેકું લાવવાનું છે. તો આ મીડિયમ લાગે છે, આપણે લઈ જાવી. આ બધું શું થઈ ગયું છે? આ તો માટી છે અને આ શું છે ખબર નથી પડતી. કઈ નહીં, આ સિલેક્ટ કરી. હવે બોમ્બ જેવું બટેકું જો અહીંયાથી જગાવો ને એટલે ફૂટે બટેકું, ડાયરેક્ટ ખીચડી બની જાય.
તો નીરવ મને અત્યારે એવું કહે છે કે મારે એક બાબતમાં તો સારું છે. મેં કીધું કઈ બાબતમાં? કે ખાવાની બાબતમાં. મેં કીધું કેમ? તો એ કે તું એક ખાવાનું તો સારું બનાવીશ. હવે આને મારે વખાણ સમજવા કે બે જતી સમજવી? એટલે કે તું ખાવાનું તો એક સારું બનાવીશ એનો મતલબ એમ કે બીજું કઈ સારું નથી કરતી એમ ને?
એવું નથી, જો વાઈફ તો વાઈફ જ રહેવાની છે, પણ એ તો આપણે સાઈડમાં મૂકે, પણ તું ખાવાનું સારું બનાવીશ ને એટલે એ બાબતે આપણે થોડા ઘણા લકી છીએ એમ.
હા હા હા. એટલે વાઈફને કેમ સાઈડમાં મૂકવાની?
એમ સાઈડમાં નહીં, તું ન સમજે કે હજી.
એટલે તો તારે એમ કહેવાનું કે મારે બધી બાબતમાં સારું છે કારણ કે તું ખાવાનું સારું બનાવીશ અને બીજા થોડાક વખાણ એડ કરવાના. તો આ તો નીરવ એવું કહી દીધું તું ખાલી એક ખાવાનું સારું બનાવીશ.
નહીં નહીં, આ ખાવામાં માસ્ટર છે. જો એનું કટિંગ જો,
એટલે તો ખાવામાં માસ્ટર છું કે બનાવવામાં?
એટલે ખાવાનું બનાવવા માસ્ટર છે. જો એનું કટિંગ જો, ઝીણો ઝીણો ઝીણો, વાહ.
Thank you.
તો ફાઇનલી જો સાબુદાણાની ખીચડી થઈ ગઈ છે મસ્ત મજાની તૈયાર. જાડુ તૈયાર તો થઈ ગઈ છે ને કે બાકી છે કાંઈ?
ના, હજી સિંગદાણા ભૂક્કો નાખવાનો, શાક તૈયાર થઈ ગયું છે, તારે ખાવું હોય તો.
તુરિયાનું શાક, સાબુદાણા ખીચડી ઉપર તુરિયાનું શાક ખવાતા હશે.
નીરવને બહુ ભાવે ને મારા પાસે એટલી ડબલ પલાળી સાબુદાણાની ખીચડી બહુ ભાવે.
શું ભાવે ઈ કે પેલા તુરિયાનું શાક નહીં
અને જો કે તુરિયાના શાકમાં હમણાં મને ભાખરીને ચોળીને મને બહુ ભાવે, પણ આપણે સાબુદાણાની ખીચડી જ ખાવું. અને હું સુધારતી હતી ને તો નીરવ એટલું વધારે નખાયું છે ને કે પાયલ મને બહુ ભૂખ લાગી છે, હું બહુ ખાઈશ બહુ ખાઈશ એમ કરી કરીને બટેકા બધી વસ્તુ જો વધારે નખાવડાવી છે. કાંઈ નહીં, હવે ખવાઈ જાય ખીચડી.
પણ નહીં ખોડે કાલ હવારે મને, કારણ કે સાબુદાણા ખીચડી ભાવે એટલે વાંધો નહીં આવે. અને સિંગદાણા ભૂકો હુકમ નાખવાનું એનું કારણ?
હવે એ તો મને નથી કારણ બારણ કઈ નથી ખબર, મારા ઘરે જે રીતે બનાવું તેમ હું બનાવું છું.
અચ્છા, અને હવે આપણે લઈ આવી છાશ ને જે બી લાવવાનું હોય, ફરાળી ચેવડો હોય તો એ લેતા આવીએ. હું કેવું, ફરાળ અમારા ઘરમાં એક રહ્યા છે અને નખરા અમારા બધાયના હોય.
જે ખાવું હોય લે. મને સાબુદાણાના વડાય બહુ ભાવે, સાબુદાણાની ખીચડી બહુ ભાવે, પછી સાબુદાણાનું ખીચું બહુ ભાવે, સાબુદાણાના પાપડ ભાવે, ગાંઠિયા ભાવે. ટૂંકમાં સાબુદાણા મને બહુ જ ભાવે.
સાબુદાણાના ગાંઠિયા ભાવે તને?
સાબુદાણા ગાંઠિયા આવે, તને ખબર છે કે નથી ખબર?
નહીં.
એના ગાંઠિયા આવે, જ્યારે સાબુદાણા આપણે પલાળા ખીચું કરીને એમાં વધારે બટેકા નાખી અને પછી એના છે ને ગાંઠિયા પાડે.
ઓકે,
નીરવ, તારા અને મમ્મી માટે એક પ્રશ્ન છે.
હા, ઓકે, બોલો.
તો જીવનમાં એવી એક કઈ વસ્તુ છે જેનાથી તને બહુ બીક લાગે?
કઈ વસ્તુ છે કે જેનાથી બહુ બીક લાગે?
હા
અઘરો ડીપ ક્વેશ્ચન પૂછી નાખ્યો તે.
હા હા,
કઈ ઓપ્શન હોય તો કે.
ઓપ્શન નહીં, તને બીક લાગતી હોય, લાઈક તને એવું લાગતું હોય કે આગળ ફ્યુચરમાં હું કરીશ, તને ફ્યુચરની વિચાર માટેની જે હોય એના માટે બીક લાગતી હોય, કાં તો પછી બીજી કઈ વસ્તુથી બીક લાગતી હોય.
અત્યારે મને ખબર નહીં, પણ પેલા મને કરિયર વિશે છે ને બીક લાગતી કે હું આ નહીં કરી શકું તો હું કરી આ ને તે. પછી આ કરિયરમાં 8 વર્ષ કાઢ્યા ને તો મને બીક વહી ગઈ છે. મને એમ છે કે હું ગમે એ કરી લઈશ આ કરિયરમાં, કારણ કે ઘણું બધું આવડે છે. પણ અત્યારે કરંટ બીક તો કાંઈ છે જ નહીં,
કાંઈ નથી, મારી બીક નથી.
એ એક બીક રહી છે બાકી.
મમ્મી, તમને શેની બીક લાગે?
અરે શેની બીક નહીં, નહીં શેની બીક, શેની હું હવે બીક નહીં હોય.
શેની નહીં?
હવે તો જિંદગી પૂરી થવા આવી, હવે 25% રહેશે.
પપ્પાની બીક નથી લાગતી?
એટલે એવું કઈ ભૂલ કરી તો બીવાનું હોય, નકર તો હું બીવાનું હોય.
એ વાત સાચી છે.
એ તું જેને જેને ક્વેશ્ચન પૂછે ને એ બધા તોપના ગોળા છે.
અને મને શેનાથી બીક લાગે કહું તમને? હું ગમે ત્યારે હાલતી હોય કાં તો સીડી ચડતી હોય ને તો મને એવું જ લાગ્યા કરે કે હું અહીંયાથી છે ને પડી જાય ને મારો પગ મચકોડાઈ જાય ને મને માથામાં વાગી જાય ને બસ મને આવી બીક લાગે.
શેનાથી બીક લાગે?
બોલો.
હમણાં રસોડામાંથી ને તો મને શું ક્વેશ્ચન કરે કે નીરવ, મને છે ને હું મજા નથી એટલે હું તેલમાં તો નહીં પડી જાઉં? મેં તો મજા નથી તો આ બાજુ પડે, કોઈ તેલમાં કઈ રીતે પડે?
ચક્કર આવે તો નક્કી ન હોય, પાછળની સાઈડે પડે ને આગળની સાઈડે પડે.
પણ આગળ તેલમાં કઈ રીતે પડો તમે આમ?
એ ચક્કર આવે તો એ થોડી ખબર હોય ક્યાં પડી લ્યો.
પણ એવું હોય તો કહી દેવાય ને કે ભાઈ મને ચક્કર આવે છે, તો કરવા વાળા હોય એટલે તો કરીએ ને. કા આપણે એમ થાય કે હાલો ઘડીક રહીને બનાવીએ.
તો હું હમણાં છે ને મને ચક્કર આવ્યો ને તો અહીંયા હું જ ગઈ હતી, તો નીરવને શું લાગ્યું ખબર છે કે પાયલ પ્રેન્ક કરે છે.
હા
મેં તો ફોન ક્યાં તે આજુબાજુ જોયું એવું પ્રેન્ક, મેં તો આ તો હાચી મરી જતો હોય. નીરવ કે પાયલ પ્રેન્ક કરે છે, મરવા દો એને.
એણે નીરવ જોરથી બૂમ પાડી ને તો હું ગયો અંદર, તો એ કે મને થોડોક ચક્કર જેવું લાગે છે, અને ઊભી તો આમ સીધી.
હા
તો મેં કીધું આ જાડુ મને બનાવે છે કે હું? પછી મેં એનો હાથ પકડી લીધો એટલે વાંધો ન આવ્યો.
હા હે, પણ નેગેટિવ તું વિચાર કરશો બધો, પોઝિટિવ રાખે અને બધા વિચાર એવા હું કેમ મનમાં લાવીશો કે આમ થાય ને તેમ થાય, એ પણ મનમાં લાવવા જ
નેગેટ
મમ્મી નેગેટિવ વિચાર નહીં, ચક્કર આવતા તેમ કહીશ.
ન જોઈએ. નહીં, આમ નથી વાત, આમે એવા જ વિચાર કરે છે ને પડવાના ને માથામાં વાગવાના ને એવા.
પણ એ મને છે ને અંદરથી બીક જ લાગે. હમણાં વરસાદ છે ને તો હું એટલી ધીમી હાલીને કે વાત જવા દો. અમારે છે ને ચારેય બાજુ ખુલ્લું છે ને તો હું એટલી ધીમે ધીમે આમ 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 પગલા મૂકું, મને એમ થાય કે હું વરસાદમાં પડી જાય. એકવાર મારો પગ ભાંગ્યો ને એટલે મને ત્યારથી બહુ બીક લાગે કે ફરીથી પગ ન ભાંગી જાય મારો.
હા, પણ આપણે ધીમે જ હાલવાનું, આપણે કઈ ઉતાવળ હોય નહીં, શાંતિથી જ હાલવાનું.
હા,
ખબર છે ભીનો પગ તો થાય, આ ચોમાસું છે એટલે રે ઈ તો એ બધાને બીક હોય, પણ શાંતિથી રે હાલવાનું, ઉતાવળ ક્યાં છે જમી.
તો જો સાબુદાણાની ખીચડી બની ગઈ છે ને બધા લોકો જો જમવા માટે બેસી ગયા છે. અમારી આ બાજુથી છે ને આ બાજુની ટોળકી છે ને સાબુદાણાની ખીચડી વાળી છે, અને આ બાજુ જો તુરિયાનું શાક અને બાજરાનો રોટલો છે. જો બધા લોકો ધબધબાટી બોલાવે છે.
હાલો બધા સાબુદાણાની ખીચડી ખાવા.
મસ્ત બની, ટેસ્ટી.
Thank you.
તો પપ્પા અને મમ્મી જો બધા છે ને એના બાળપણની વાતો કરે છે, તો મમ્મી કે હું પહેલી વાર સાયકલમાં બેઠી મમ્મી, તો કઈ રીતે તમે પગ રાખતા?
આમ સીધા રાખી દીધા અને રસ્તામાં જેટલા આમ આવે ને એ બધાને ભરાવતા.
હા
પછી એમાં ફુવાને રહેતી ને ત્યારે પછી કે તું પગ તો નીચે કર્યા, બધા લેતી જાય કંઈક મને પાડે કે.
હા, સાચી વાત છે, આમ ભરાય સીધા જ. એટલે નીરવ, તું તો હરખી રીતે રાખતો ને પગ?
હે?
તું તો હરખી રીતે રાખતો ને?
એટલે મારી મમ્મી કેવી રીતે કે છે, આપણે આમ સાયકલ હોય ને તો આવી રીતે.
હા, આવી રીતે સીધા.
કેટલા જણા મમ્મી ઇન્જર્ડ કર્યા હતા?
બે ચાર જણા.
બે ચાર મમ્મી કેસ પણ લાગે 200-400 કર્યા છે.
અમે છોકરાઓને તો સાયકલ ને ગાડી આવડતી હોય નાનપણથી એટલે.
એ વાત સાચી છે. પપ્પા, તમારી યાદો કયો બાળપણની.
અમે નાના હતા ને તો એ દાદા અમને સાયકલ પાછળ, મને પાછળ બેહાડી અને જીતુ કાકાને આગળ બેહાડી સીટમાં, અને આ લઈ જતા બાજુના ગામ મોટું છે ને ત્યાં.
હા, અને જાતા.
પેલા સાયકલ જ હતી ને,
અને પેલા સાયકલમાં ખબર આગળ નાની એવી સીટ હોત નાખતા, એમાં નાના છોકરાને બેહાડતા.
તો એ આટલે જ બેઠા હોય ને, જીતુ કાકા આટલે જ બેઠા હોય ને આગળ.
સાચી વાત છે. તો જ્યારે હું ને જાડુ બને છે ને બેડરૂમમાં આવીને ત્યારે અમારે છે ને પેલા તો ઝઘડો થઈ જાય, કારણ કે જાડુની જગ્યા ત્યાં હોવાની છે અને જાડુ અહીંયા હોય. એનું કારણ તમને કહું, અહીંયા જો બોર્ડ છે અને જાડુનું ચાર્જિંગ પડ્યું છે, અહીંયા જો મોબાઈલ છે. હું કેવું જાડુ,
એમાં એવું હોય કે મારા ફોનમાં ચાર્જિંગ છે ને ફટોફટ પતી જાય છે, કારણ કે મારો ફોન જૂનો થઈ ગયો છે, એટલે મારે અહીંયા હુવે, પણ નીરવ હુવાનો એની જગ્યાએ જ હુવે.
એમાં એવું હોય કે હું છે ને રાતે મોબાઈલ વાપરું નહીં, લેપટોપ ને એવું યુઝ કરતો, એટલે આને કહી દઉં કે તું તારો મોબાઈલ લઈ લે ને ઉપરથી મારો વાપરી નાખ બેટરી વાળો મોબાઈલ, બસ.
પણ મારામાં જે હું જોતી હોય એ અમુક વસ્તુ તારામાં ન આવે, જેમ એપ મારામાં હોય ને તારામાં નથી, એટલે હું તારો કઈ રીતે મોબાઈલ યુઝ કરી શકું? બાકી તો હું તારો કરી નાખું.
કાંઈ વાંધો નહીં, બીજું હું ક્યારેક ક્યારેક એને અહીંયા હુવા દઉં. મેં કીધું કાંઈ વાંધો નહીં, ચલો તમારી વાત.
એટલે એમ ન હોવા દે, એમ કે કાંઈ વાંધો નહીં, તો અડધી કલાક અહીંયા હું પછી તાર ચાર્જિંગ થઈ જાય ને એટલે આમ વહી જાય છે એવું કે. અને અમારા બેમાં અત્યારે તો હવે તો એવું થઈ ગયું છે ને કે વાત જાવ દો, નીરવને એસી જોઈએ અને મને હમણાંથી એસી કરે ને તો બહુ એટલે બહુ ઠંડી વાય છે, એટલે નીરવ અહીંયા હોય ને તો થોડો ખારો પવન આવે, હું ખૂણામાં હું તો મારે એટલા બધા પવનની જરૂર નથી, મને હમણાં ઠંડી જ વાયા રાખે
મને છે ને નકરી ગરમી જ થાય છે એટલે મારે એસી જોઈશ હમણાં.
અને મને ઠંડી વાય છે. બોલો શું કરવું આમાં? મને કે તને કે ઠંડી વાય કે તું તો ગોદડું ઓઢી શકી, કે મારે શું કરવું? એટલે કે મારે તો એસી જોઈએ જ કે.
આને હું કહું ગોદડું ઓઢી લે અને હું છે ને આપણે ગોદડું ઓઢું નહીં, કારણ કે મને ગરમી થાય. તો I hope કે તમને આજનો અમારો વ્લોગ છે ને ગમ્યો હશે. અને આજે બીજું કંઈ કરવા માટે તો હતું નહીં, પણ આજે સવારે 10 વાગે જાડુના લગ્નના ડાન્સનો વિડીયો જે આવ્યો ને તમે લોકોએ જે સારી સારી કોમેન્ટ કરી અમે બધી વાંચી અમે બંને.
અને લોકોએ લખ્યું છે કે 8 વાર જોયો ને 10 વાર જોયો ને લોકોએ જોયો કે ન જોયો, મને લાગે એમાં અડધા વ્યૂ પર એકલી ના છે. સવારથી સાંજ સુધી મેં એ જ જોયા રાખ્યો છે, એટલો વિડીયો મેં જોયો ને કે વાત જવા દ્યો.
પણ એમાં એવું છે, વિડીયો 1-1.25 મિનિટનો છે ને તો લોકોએ લિટરલી 8 8 નહીં 10-10 વાર જોયો હશે અને બધા લોકો કોમેન્ટ એટલી કરી છે, તો બધા લોકોને thank you. અને બધા એટલી પાછી કોમેન્ટ કરી છે કે રિસેપ્શનના ડાન્સ વાળો વિડીયો તો એ બી ટૂંક સમય આવી જાય, મને થોડો ઘણો શ્વાસ લેવા દો ને જાડુ.
એટલે એ હવે તમે 5-6 વર્ષ વાટ જોવો ત્યાં પછી નીરવ નાખી દે કે 10-15 વર્ષ.
ના ના એવું તો નથી, કારણ કે હવે એ રિસેપ્શનના ડાન્સનો વિડીયો હમણાં થોડોક ફ્રી થઈ જાવ એટલે એ શાંતિથી એડિટ કરી એ બી નાખી દે, એટલે તમે એ લોકોએ મોજ કરી લેજો ને જાડુ.
એટલે એક મહિનાનો ટાઈમ આપી, એક મહિના પર.
નહીં નહીં, એક મહિનો નહીં, હું શું કે વચ્ચે થોડું ઘણું હમણાં કામ છે મારે 2-4 દિવસમાં, પણ હું 1 વીક યા 2 વીકમાં નાખી દઈશ.
ઓકે, 1-2 વીકમાં નીરવ નાખી દે, એમાં હું જરી કઈ નથી, નીરવે ડાન્સ કર્યો છે એટલે.
<laughs> જાડુ પાછળ બેઠી હોય ને એમ તો.
અને મારા ડાન્સ તને કેવો લાગ્યો એ તો કે?
નહીં નહીં, ડાન્સ તો ખતરનાક હતો.
અને મેં તને ગુલાબ આપ્યો, સામે તે મને કેમ કઈ ન આપ્યું?
તો ગુલાબ લઈ લઉં નું આપણ થોડું હોય, ઈ ની ગુલાબ આપું તું લે.
નીરવે મને ઊભી ન કર્યું. બીજા બધા વિડીયો જોઉં છું ને એમાં છોકરી નીચે બેહે ને તો છોકરો હાથ પકડીને ઊભી કરી દે, તો નીરવે કાંઈ ન કર્યું.
અચ્છા, જાડુ મને ગુલાબ આપે છે ને તો ત્યાં મુવમેન્ટ ખતમ નથી જતું, કારણ કે કેમેરામેન હતા ને 5-6, એ કે હોલ્ડ કરજો ગુલાબ, હોલ્ડ કરજો.
હા હા,
એટલે આનો ડાન્સ પડ્યો ને પછી અમે આમને એમ જ છે, જો આમ ગુલાબ પકડીને આમ.
સાચી વાત છે. આજુબાજુ ભીડ એટલી હતી ને કે વાત જવા દ્યો. અને ડાન્સ એ તમે જોયો જ હશે, અડધા સ્ટેપ આવડતા હતા, નહોતા આવડતા, પણ કરી નાખ્યો, કારણ કે મને બહુ એવું ખ્વાહિશ હતી કે મારા લગ્નમાં હું ખુદ એક ડાન્સ કરું, એટલે મેં કર્યો. તો મને રિસેપ્શનમાં ડાન્સ કરવાની ઈચ્છા હતી, પણ અમારે લગ્ન છે ને થોડાક સ્પીડમાં થયા હતા અને ટાઈમ નહોતો, કારણ કે કોરોનાના હિસાબે પેલા લગ્ન કરવા કે ન કરવા એવી રીતે બધી તારીખ ચેન્જ કરવાની વાતો હાલતી હતી, એટલે કઈ પ્રિપેરેશન એટલી બધી ટાઈમ ન મળ્યો. કાંઈ નહીં, અમે ફરીથી 5-10 વર્ષે લગ્ન કરશું ને ત્યારે રિસેપ્શનમાં ડાન્સ કરી લઈશ.
ટૂંકમાં એવું હતું, હું ડિસાઈડ નહોતો કર્યો કે મારે જાડુ લગ્ન કરવા કે નહીં, એમાં લેટ થઈ ગયું. <laughs> એવું નથી, તમને કહી દઉં, અમારા લગ્ન હતા 21/2, રાઈટ?
હા, 21 ફેબ્રુઆરી અને 22 રિસેપ્શન.
21/2, 21 22, 21 22 તારીખ. એટલે અમે કઈ રીતે હતું કે અમે 1 તારીખે ડિસિઝન લીધો તો કે લગ્ન કરશું, એટલે આખા લગ્નની તૈયારી અમે 20 દિવસમાં કરી. પછી જાડુએ ડાન્સ કર્યો, એને એ દિવસમાં શીખો. પછી અમે તો 2-3 દિવસ પહેલા છે ડાન્સની રિહર્સલ ચાલુ કરી હતી. એટલે
અને અમારા લગ્ન 21-22 ના હતા, 14 તારીખ સુધી અમે છે ને હારે હતા, કારણ કે એટલું બધું કામ હતું. અને અમે 12 કે 13 તારીખે આપણે પ્રી વેડિંગ શૂટ કર્યું ને.
હા, 12 તારીખે પ્રી વેડિંગ શૂટ કર્યું હતું અને ફૂલે ફૂલ કામમાં હતા, પણ કાંઈ વાંધો નહીં. તમને લોકોને એમ થાય કે આ ક્યાં પકાવે છે પછી,
નહીં, અને એ એવું કહી દઉં કે અમારા લગ્નમાં એવું હતું કે ત્યારે 100 માણસની છુટ્ટી હતી ને, તો અમારે છે ને ટૂંકમાં લગ્ન નહોતા કરવા. અમારા બંનેને એવું હતું કે અમારે થોડાક સારી રીતે લગ્ન કરવા છે, વધારે માણસોને ઇન્વાઇટ કરી શકીને. એટલે જો 100 માણસની છુટ્ટી હોય ને તો અમારે લગ્ન નહોતા કરવાના, પણ વધારે માણસોની છુટ્ટી આપી એટલે પછી અમે લગ્ન કરી નાખ્યા.
પણ એવું થયું ને કે એક અમારે લગ્નની તારીખ 21-22 હતી ને 1 તારીખે છુટ્ટી આવી, કેટલા ખબર, 400 માણાની. એટલે ત્યારે અમે ડિસાઈડ કર્યું કાંઈ વાંધો નહીં, હવે લગ્ન કરશું.
એટલે અમારે 400 નહોતા, 400 ના ડબલ ના ડબલ હતા,
પણ છુટ્ટી 400 ની આવે પણ અલાઉડ તો વધારે થઈ જાય ને એમ, કારણ કે 100 માણસ જ્યારે છુટ્ટી હતી ત્યારે બધા 200 200 લગ્ન કરતા હતા.
વધારે થઈ જાય છે.
અને બીજું 100 માણસ છુટ્ટી હતી તો અમારે લગ્ન પોસિબલ જ નહોતા, કારણ કે 100 માણસ તમારા ઘરના ઘરના જ 100 હોય.
અને નીરવને કુટુંબ બહુ મોટું છે અને અમારું કુટુંબ બહુ મોટું છે, એટલે અમારે ઓછા માણસોમાં તો પોસિબલ જ નતું, કારણ કે અમારે હગાઈમાં 150 માણસ તો હશે, ટૂંકમાં હગાઈ કરી હતી ને તોય કે વધારે હશે.
આને ખુદને એનું જ યાદ નથી. તારા આપણા હગાઈમાં હતા 175,
ઓકે, 175, 200 માણસો હતા, બસ 250 કહી દઉં, વાંધો નહીં.
કારણ કે નહીં નહીં 175 હતા. હું કેમ 200 ફાંકા મારો મારો ને એવું છે મને.
નહીં, વધારે હશે નીરવ, તો તમારા 50-60 તો આવ્યા હતા, તો અમારા થોડાક વધુ જ હોય.
અરે ટોટલ છે ને 170 નહીં, ટોટલ 250 હતા.
હા, 250 હતા મારે સગાઈમાં 250 માણસ ટૂંકમાં કોરોનામાં હતા, એટલે લગ્ન તો પોસિબલ જ નહોતા 100 માણસોમાં, એટલે પછી કાંઈ નહીં.
હા, મને ભૂલાઈ ગયું, 170 ને 250 હતા, કારણ કે 70 જણા તો ખાલી અમે અહીંયાથી ગયા હતા. અને એ કોરોના સમય વિચાર કરો, કોરોના નો હોત ને
તો બે બસો લઈને હગાઈમાં આવે.
400-500 લોકો ગયા.
જોક સપાટની વાત છે.
કાંઈ વાંધો નહીં, મહેમાનનું સ્વાગત કરો તમે તમારા પપ્પા લઈને આવ્યો હોત ને તો.
I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે અને અમે થોડા ઘણા જોક્સ બોક્સ મારી લીધા, મજા મજા કરી લીધી છે.
જોક્સ નો માર્યા, તમને અમારા લગ્નની તને આખી વાત કીધી.
પરસેવાના જો આખો શું કહેવાય, રીમઝીમ થઈ ગયો છે.
નીરવને ખબર નહીં હમણાંથી કેમ એટલી બધી ગરમી થાય, પણ અત્યારે તો પંખો બંધ છે એટલે ગરમી થાય અને એસી બંધ છે એટલે, બાકી તને એમનેમ ગરમી નીરવ થોડીક વધારે થાય.
તને પરસેવો વળે છે એટલે લ્યો.
I hope કે તમને અમારા આજનો વ્લોગ ગમ્યો હશે. ગમે તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને ફેસબુક પર જતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી
બાય બાય. અને અત્યારે જો આ 5 મિનિટનો શોર્ટ છે અને મારો હાથ વિચાર કરો આખો આમ
કાંઈ વાંધો, લાઈ તો ભાઈ, તો ગળું દુખે છે.
નહીં ગળું તો તમારે નેક્સ્ટ વિડીયો થશે.
<laughs>
Bye bye.